નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો news for India. વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લા એસપી હિમકરસિંહના દ્વારા અમરેલી જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થઈ શકે તે અનુસંધાને 36 ગાડીઓના કાફલા સાથે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત વાત કરવામાં આવે તો અમરેલી લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ તંત્રનું પેટ્રોલિંગ જોવા મળી રહ્યું છે. અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ 36 ગાડીઓના કાફલા સાથે શહેરમાં ભ્રમણ માટે જોવા મળ્યા. આ અંતર્ગત વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના અલગ અલગ શહેર ખાતે 36 ગાડીઓના કાફલા સાથે પોલીસની ગાડીઓની ફ્લેગ માર્ચનું આયોજન થયું હતું. તો પોલીસના સાયરન સાથે અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ ગાડીઓના કાફલા સાથે નીકળ્યા હતા. નિષ્પક્ષ અને નિર્ભય મતદાન થઈ શકે તે માટે સાથે જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા પોલીસનું રાઉન્ડ the clock patrolling યોજાયું. આ અંતર્ગત વાત કરવામાં આવે તો આ સાથે જ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા અપીલ કરવામાં આવી અને મતદાન કરવા જાઓ ત્યારે કંઈ પણ મુશ્કેલી પડે તો અમરેલી જિલ્લા પોલીસ તમારી સાથે છે તેવું કહેવામાં આવ્યું. મતદાન કરવું તે આપણી નૈતિક ફરજ છે. આ અંતર્ગત તેઓ દ્વારા લોકોને માર્ગદર્શન પણ અપાયું હતું અને માહિતી પણ આપવામાં આવી હતી.
આગામી લોકસભા ચૂંટણીને લઈને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ વિરુદ્ધમાં 9800થી વધારે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. 14 જેટલા આરોપીઓને પાસા હેઠળ જેલમાં મોકલવામાં આવ્યા છે અને 21 લોકોને જિલ્લાની હદથી તડીપાર કરવામાં આવ્યા છે. અમરેલી જિલ્લામાં પ્રથમ વખત પ્રોહી 93ના જે બુટલેગર્સ ભંગ કરતા હતા, આ લોકો સારા બિહેવિયરના બોન્ડ લેતા હતા અને એના પછી પણ પોતાની જે ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ છે એ ચાલુ રાખતા હતા. તો પ્રથમ વખત અમરેલી જિલ્લાના ઇતિહાસમાં એવા લોકોને ઇલેક્શન જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી જેલ હવાલે કરવામાં આવ્યા છે. છેલ્લા 1.5 માસમાં નાસતા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવ પણ રાખવામાં આવી. એમાં પણ જે નાસતા ફરતા હતા એમાંથી 19% જેટલા નાસતા ફરતા આરોપીઓ જે છેલ્લા 20થી 25 વર્ષથી પણ નાસતા ફરતા હતા, એવા આરોપીઓને પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. છેલ્લા 1.5 માસ દરમિયાન નોન બેલેબલ વોરંટના એક્ઝિક્યુશન રેટ જિલ્લામાં 98% રહ્યો છે. આજે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર્સના ભાગરૂપે અમરેલી જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. હું મીડિયાના મિત્રોના માધ્યમથી અમરેલી જિલ્લાના મતદાતા ભાઈઓ અને બહેનોને અપીલ કરું છું, એમને આહ્વાન કરું છું કે 7મી તારીખે પોતાના ઘરોથી બહાર નીકળે અને મતદાન કેન્દ્ર ઉપર પહોંચીને પોતાનું કિંમતી મત આપે.
અને જે અમરેલી જિલ્લામાં વોટર પર્સન્ટેજ બહુ ઓછું રહે છે, આ ટ્રેન્ડ આ વખતે અમરેલી જિલ્લાના મતદાતાઓ તોડે અને રાજ્યમાં સૌથી વધારે મતદાન અમરેલી જિલ્લામાં થાય એવું હું અમરેલી જિલ્લાના તમામ મતદાતા ભાઈઓ અને બહેનોથી અપીલ કરું છું. તમામ મતદાતાઓને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કોઈ પણ ડર અથવા ભય વગર આ મતદાન કેન્દ્ર ઉપર પહોંચી અને પોતાના મત આપે અને એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહીને મજબૂત બનાવે.